જાનકીબેનને આજ સવારથી જ ઠીક લાગી રહ્યું નહોતું. મન બેચેન હતું. કાલે રાત્રે એમણે પુત્ર અજય અને પુત્રવધુ નિશાના મોઢે કંઈક વાતો સાંભળી હતી. તેઓ અંદરોઅંદર આનંદવન જવા વિશે ઘુસપુસ કરતા હતા. અજય નિશાને કહેતો હતો, મમ્મીને હમણાં વાત નથી કરવી, ટાઈમે જ કહીશું. તું બધી તૈયારી કરી રાખજે. મમ્મીને ત્યાં કોઈપણ જાતની તકલીફ ન પડવી જોઈએ. તમે બધું મારી પર છોડી દો, હું બધું જ સંભાળી લઈશ. આનંદવન ભલેને ગમે તેટલું સુંદર હોય પણ અંતે તો તે ઘરડાઘર જ હતું. ઘરના બળ્યા-ઝળ્યા અને કુટુંબથી તરછોડેલા વૃદ્ધજનોનો સહારો હતો. જોતા વેંત જ ગમી જાય અને ત્યાં રહેનાર વૃદ્ધોને સહેજ પણ તકલીફ ન પડે તેનું પૂરતું ધ્યાન રાખીને તેનું નિર્માણ થયું હતું. તેની સ્થાપના દિનેશભાઈએ કરી હતી. જાનકીબેનના પતિ બ્રિજેશભાઈ આર્કિટેક્ટ હતા. પાયાના ચણતરથી આશ્રમનું બાંધકામ પૂરું થાય ત્યાં સુધી બ્રિજેશભાઈ સતત સાથે રહ્યા હતા. તેઓ દિનેશભાઈના ખાસ મિત્ર હતા. ચારેક વર્ષ પહેલાં બ્રિજેશભાઈને હાર્ટ એટેક આવેલ અને તે જીવલેણ નીવડ્યો. જાનકીબેન ત્યારથી સંસારથી અલિપ્ત થઈ ગયેલા. ઘરની કોઈ વાતમાં તે માથું મારતા નહીં. તેમને વાંચવાનો શોખ. તેથી આખો દિવસ પુસ્તકો વાંચતા. આમ અલિપ્ત રહેવા છતાં પુત્ર અને પુત્રવધૂને કઈ રીતે નડતા હતા તે જ તેમને ન સમજાયું. આજ સુધી તો નિશા વહુ પણ તેમનું માન રાખતી તો શું એ બધો દંભ જ હતો? તેમનું મન ભારે થઈ ગયું. પોતાની ક્યાં ચૂક થઈ તે જ તેમને ન સમજાયું. અરે હમણાં થોડા દિવસ પહેલાં જ પાડોશમાં રહેતા શોભનાબેને કહ્યું હતું, જાનકીબેન તમે બહુ નસીબદાર છો. તમારો દીકરો તમને કેટલો સાચવે છે. આ જુઓ મારો સમીર પત્નીને લઈને અલગ રહેવા જતો રહ્યો છે. હું હવે એકલી જ રહું છું ઘરમાં જેના માટે આખી જિંદગી ખર્ચી એ દીકરો જ એકલા મૂકીને જતો રહ્યો. જમવાનું બે ટાઈમ પહોંચાડી જાય અને એને થાય કે એણે એની ફરજ પૂરી કરી. હવે તો બસ ભગવાન પોતાની પાસે બોલાવી લે તો સારું. ઈશ્વર તમારા અજય જેવો દીકરો બધાને આપે. જાનકીબેનને પણ થયું કે અજય ને નિશા પોતાનો કેટલો ખ્યાલ રાખે છે. ક્યારેય કોઈ વાતે ઉણપ નથી આવવા દેતા કોઈ વસ્તુની. હા પણ એક ઉણપ તો એ લોકો પણ નથી ભરી શકવાના જીવનમાં. જાનકીબેને એક નિસાસો નાખ્યો. બ્રિજેશભાઈને સ્વર્ગસ્થ થયે લગભગ ચારેક વર્ષ થઈ ગયા હતા. એમનો ખાલીપો જીવનમાં જાનકીબેન કાયમી અનુભવતા. જાનકીબેન પહેલાં પોળમાં રહેતા હતા પણ પછી અજયને સારી નોકરી મળતા તે વેચીને ટેનામેન્ટ લેવાનું નક્કી કર્યું. ટેનામેન્ટ અજયના નામે લીધું કારણ કે તેને બેંકમાંથી લોન લેવાની હતી. ઘણાએ તે સમયે સલાહ આપી હતી કે મકાનમાં તમારું નામ પણ રાખો પણ તે વખતે તેમને અજય અને નિશા પર પૂરો ભરોસો હતો. તેઓ મનોમન વિચારવા લાગ્યા, હે ભગવાન, એવા તે કયા કર્મોની સજા તું મને આપી રહ્યો છે? આના કરતાં તો તે અજયના પપ્પાની સાથે મને પણ લઈ લીધી હોત તો?
મેં કાલે જ દીકરાને વહુની વાત સાંભળી હતી. તે કહેતો હતો કે મમ્મી હમણાંથી કંઈક અલગ જ લાગે છે. એમનો સ્વભાવ કંઈક બદલાયેલો હોય એવું લાગે છે. આપણે કાલે જ એમને આનંદવન વૃદ્ધાશ્રમમાં લઈ જઈશું. નિશા, મને તારી વાત હવે સાચી લાગે છે. હવે માનો સ્વભાવ અલગ પણ લાગવા માંડ્યો. જેણે ઉછેરીને મોટા કર્યા એ જ હવે નથી ગમતા. જાનકીબેન ધારે તો ઘણું કહી શકે તેમ હતા પણ તેઓ ચૂપ રહ્યા. પરિસ્થિતિનો તેમણે સ્વીકાર કર્યો. હવે પરાણે સાથે રહેવામાંય મજા નહીં. આ ઘર હવે છોડવું જ રહ્યું. તેમણે પોતાનું પેકિંગ ચાલુ કરી દીધું. સ્વેટર, શાલ, ટુવાલ, નેપકીન, ચશ્મા, રૂમાલ અને કપડાં. જાનકીબેન કપડાં તો પહેલેથી જ જરૂર પૂરતા જ રાખતા. બાકીના વૃદ્ધાશ્રમમાં આપી દેતા. અંતે એ દિવસ આવી ગયો જ્યારે એમની વહુ નિશાએ કહ્યું, મમ્મી, આપણે આનંદવન જવાનું છે. જાનકીબેને છેલ્લી વાર ઘરને મન ભરીને જોઈ લીધું. એમને ઘર છોડીને જવાનું જરાય મન નહોતું. પરંતુ જાનકીબેન કશું ન બોલ્યા. ભારે હૈયે કારમાં બેઠા. અડધા કલાક પછી આનંદવન આવ્યું. આનંદવનનો સેવક ધરમ સામો આવ્યો. જાનકીબેનને અંદર લઈ ગયો. જાનકીબેન બધું ભૂલવા માંગતા હતા. પોતાનું મન આમ બીજી દિશામાં વાળવાનો પ્રયત્ન કરતા હતા એટલામાં જ નિશા આવી. ચાલો બા, તમને અજય બોલાવે છે. અજય મેનેજર સાથે વાત કરતો હતો એટલામાં જ નિશા અને જાનકીબેન આવ્યા. અજયે જાનકીબેનને એક બાંકડા પર બેસાડ્યા. જાનકીબેનને ઘણું કહેવું હતું, ઘણું ખીજાવવું હતું પણ હવે શબ્દો જ નહોતા નીકળતા. એમનાથી અમસ્તા જ રડી પડાય એમ હતું. હિંમત એકઠી કરી એ અજય સાથે વાત કરવા જતા હતા ત્યાં જ અજય માનો હાથ પોતાના હાથમાં લઈને બોલ્યો. મમ્મી, તને યાદ છે પપ્પા હતા ત્યારે આપણે બધા કેટલા ખુશ રહેતા હતા. તારો લાંબો ચોટલો અને મોટો ચાંદલો, કેટલી સરસ લાગતી હતી તું. મને તો મારી એ પહેલાંની મમ્મી જ ગમે છે. હવે તો તારો સ્વભાવ પણ સાવ જ બદલાઈ ગયો છે. તું મારી પહેલાંની મમ્મી જેવી મમ્મી રહી જ નથી. મારી સાથે કંઈ વાત જ કરતી નથી. હંમેશા સાવ સૂનમૂન બસ કંઈક વિચાર્યા જ કરે છે. નથી કોઈને કશું બોલતી કે નથી કંઈ કહેતી. મારે આવી મમ્મી નથી જોઈતી. અજય બોલતો બોલતો રડવા લાગ્યો. હવે નિશા બોલી, મમ્મી, તમે મારી સાથે પણ કશું નથી બોલતા. નથી મને કંઈ સૂચન કરતા કે નથી કંઈ સલાહ આપતા. મારી બધી સહેલીઓની સાસુ એ બધાને કેટલું કહે છે, તમે તો કંઈ બોલતા જ નથી. બસ એટલે જ મેં અને અજયે નક્કી કર્યું છે તમારી આ એકલતા ભાંગવાનું. જાનકીબેન હજુ કંઈ સમજતા જ ન હતા. એમની આંખોમાં આંસુ સાથે મૂંઝવણ પણ હતી. એ અજય સામે પ્રશ્નસૂચક નજરે જોઈ રહ્યા. અજય ફરી બોલ્યો, મમ્મી, હું અહીં તારો સ્વયંવર કરાવવા આવ્યો છું. અહીં કેટલાય એવા વૃદ્ધો છે જેમની ઈચ્છા ફક્ત થોડી ઘરની હૂંફ મળે એવી જ છે.
હું ઈચ્છું છું કે તું તારા માટે એક હમઉમ્ર મિત્ર નક્કી કર કે જેની સાથે તું તારા દિલની વાતો કરી શકે. તું ખુશીથી જીવી શકે. મમ્મી તને લાગશે કે હવે આ ઉંમરે આવું કરાય? પણ મમ્મી ઉંમર ગમે તે હોય મન હળવું કરી શકે એવો સાથી તો દરેકને દરેક ઉંમરે જોઈતો હોય. અમે અમારી દુનિયામાં વ્યસ્ત હોઈએ છીએ, તારા માટે ક્યારેક સમય નથી પણ હોતો. તને સાંભળવા, તને સંભાળવા મને લાગે છે કોઈક તો હોવું જ જોઈએ અને માટે જ હું તને અહીં લઈ આવ્યો છું. દુનિયા શું કહેશે એ વિચાર છોડી દે મમ્મી. જ્યારે તે એકલા હાથે પપ્પાના ગયા પછી બાળકોને મોટા કર્યા ત્યારે દુનિયા નહોતી આવી તારો સાથ આપવા. હવે તારે નક્કી કરવાનું છે કે તારે કોને લઈ જવા છે આપણી સાથે. તું જ નક્કી કર તું જેને પણ કહીશ એ વ્યક્તિ આપણા ઘરના સભ્ય બની જશે. અમે એમને સહર્ષ સ્વીકારીશું. આ બધું સાંભળી જાનકીબેન તો જાણે થાંભલો થઈ ગયા. એમની આંખમાંથી આંસુઓ જ વહેતા હતા. એમને ખબર નહોતી પડતી કે દીકરાની આ વાત પર તેઓ ખુશ થાય કે દુ:ખી થાય. એ બોલ્યા, અજય હવે હું કેટલુંક જીવીશ દીકરા? મારે કોઈનીય જરૂર નથી. તું ને નિશા તો છો જ પછી શું જરૂર છે? મારે તમે બસ એક બાળક આપી દો મને એટલે એનું મોઢું જોઈ લઉં એટલે બસ બીજી કંઈ તમન્ના નથી હવે જીવનમાં. હવે કંઈ આ ઉંમરે આવું બધું શોભે મને? જાનકીબેન અજયની આંખોમાં જોઈ બોલ્યા. અજયની આંખોમાં આંસુની ઝાંખપ હતી. એ જાનકીબેનને ગમે એમ કરી સમજાવવા માંગતો હતો. પણ મા, એમ બસ જીવવા ખાતર જીવન જીવવું એવું કોણે કહ્યું? કોઈ એક વ્યક્તિના જવાથી જીવન ખતમ નથી થઈ જતું. જિંદગીનું થોડું કંઈ નક્કી છે કે કેટલા વર્ષ જીવીશું? મૃત્યુની રાહ જોઈ કંઈ જીવન જીવાતું હશે? અહીં જો કેટલા એવા લોકો છે જે બસ કોઈકનો સાથ ઝંખે છે અને તારે પણ આ ઉંમરે એ જ જોઈએ છે ને? મને જે યોગ્ય લાગ્યું એ મેં કર્યું. હવે તારી મરજી તારે જે કરવું હોય એ. પણ એક વાત સમજી લેજે કે તું દુ:ખી, એકલી અને નિરાશ રહીશ તો ઘરમાં કોઈ ખુશ નહીં રહે. જાનકીબેન બોલ્યા, અજય મારે અત્યારે ઘરે જવું છે. બસ બીજું કંઈ નથી કહેવું. ચાલ હવે ઘરે જઈએ. અજય, જાનકીબેન અને નિશા ઉદાસ ચહેરે ઘરે જવા માટે નીકળ્યા. અજયની આ પહેલ પછી ઘરનું વાતાવરણ થોડું ઉદાસ થઈ ગયું હતું. જાનકીબેન અજયને ધરાર ખુશ કરવા પ્રયત્ન કરતા પણ અજય માનું માન રાખવા પૂરતું હસતો વળી પાછો એમ જ થોડો ઉદાસ થઈ જતો. જાનકીબેનને આ વાત બહુ ખૂંચતી હતી. એક દિવસ ડાઇનિંગ ટેબલ પર સાથે જમવા બેઠા ત્યારે જાનકીબેને વાત છેડી, નિશા હમણાં તારે બહુ મોડું થઈ જાય છે નહીં ઘરે આવવામાં? હું તો આખો દિવસ એકલી કંટાળી જાઉં છું ઘરે. તું એક દિવસ પેલા યોગા ક્લાસનું કહેતી હતી તેમાં મને જોઈન કરાવી દઈશ? મારું પણ મન હળવું થાય. માની વાત સાંભળી અજય ખુશ થયો. એ બોલ્યો.
મમ્મી, હું પણ એ જ કહું છું કે તું તારા માટે પણ વિચાર. કોઈ તમને સુખી કે દુ:ખી ન કરી શકે જ્યાં સુધી તમે પોતે જ તમને સુખી કે દુ:ખી કરવા ન ધારો. મને ખૂબ ગમ્યું તું તારા માટે વિચારતી થઈ એ. જાનકીબેન બોલ્યા, શું કરવું દીકરા, તારી ખુશીમાં જ મારી ખુશી છે. જો તું મારા આ નિર્ણયથી ખુશ થતો હોય તો હવે હું એ કરીશ, મારા ખુદ માટે જીવતા શીખીશ. જાનકીબેન ધીમે ધીમે ખુલતા ગયા. યોગા ક્લાસમાં જઈને ઘણા મિત્રો અને સખીઓને મળ્યા. એકબીજાના ઘરે આવવા જવાના વ્યવહાર ચાલુ થયા. ફરી એક દિવસ અજય મમ્મી પાસે આવીને બોલ્યો, મમ્મી, તને પેલા મહેતા અંકલ કેવા લાગે છે? જાનકીબેન કહે, કેમ? અજય બોલ્યો, ના, કંઈ ખાસ નહીં. મને એમ થયું એ કંઈ વિચિત્ર માણસ છે, મૂડી ટાઈપના. એ એકલા જ રહે છે ને? એટલે જ એકલા રહેતા હશે. આમ પણ ખાસ કોઈ સાથે હળતા ભળતા નથી તો. અજયની વાત સાંભળી જાનકીબેન બોલ્યા, ના અજય, એ તો બહુ મજાના માણસ છે. તને ખબર છે યોગા ક્લાસમાં સૌથી વધુ એ જ બધાને હસાવતા હોય છે. એ ન હોય તો કોઈને નથી ગમતું. બિચારા આટલા સારા માણસ છે પણ એકલા રહે છે. કોઈ નથી એમનું આ દુનિયામાં. હવે અજય મનમાં મલકતા બોલ્યો, મમ્મી, એમને આપણા ઘરે લઈ આવીએ તો? શું કહે છે તું? એમને ઘર મળી જશે અને તને એમની કંપની. જાનકીબેન અજય સામે કંઈ પણ બોલ્યા વગર જોતા જ રહી ગયા. ત્યારે અજય બોલ્યો, મમ્મી, મને ખબર છે તું અને મહેતા અંકલ ખૂબ સારા મિત્રો બની ગયા છો. હું તો એમને ઘણી વખત મળવા એમના ઘરે પણ જઉં છું. બિચારા એકલા રહીને થાકી ગયા છે. એ પણ ઘરની હૂંફ મળે એવું ઈચ્છે છે. તું હા પાડે તો એ આપણી સાથે રહેવા આવી જાય. અને હા, લીગલી મારા પપ્પા બનીને જ હોં. મમ્મી, મેં પપ્પાના ગયા પછી પહેલી વાર તને મહેતા અંકલ સાથે આટલી ખુશ જોઈ છે. ખુશ થવાનો તારો હક છે મમ્મી, અને એટલે જ મેં મહેતા અંકલને પણ વાત કરી દીધી છે. હવે બસ તારી હાની રાહ જોવાય છે. તું હા પાડી દે એટલે કાલે જ કોર્ટ મેરેજ કરી લેવાના. અને એમને આપણી સાથે રહેવા માટે લાવી દેવાના. જાનકીબેનની આંખો દીકરાની નવી પહેલ જોઈ છલકાઈ ગઈ. જાનકીબેને પણ મૂક સંમતિ આપી જ દીધી જીવનના બીજા પડાવમાં એક મિત્રના સાથ માટે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો આભાર માનું છું.